હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીના શરબતની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. કાચી કેરીના શરબત બનાવવા માટે સૌપ્રથમ તો કેરીને ધોઈ અને છોલી અને તેના ટુકડા કરી લઈશું. મેં અત્યારે તોતાપુરી કેરી લીધી છે, જેની ખટાશ ઓછી હોય છે. તો આ રીતે તમારે છોલીને તેના ટુકડા કરી લેવાના. ત્યારબાદ તેને બાફવા મૂકવાનું છે. તો એક કુકરમાં બધા જ ટુકડા ઉમેરી અને પાણી ઉમેરી તેને બેથી ત્રણ વિસલ આવશે ત્યાં સુધી થવા દઈશું. પાણીનું માપ બિલકુલ ઓછું જ રાખવાનું છે. તો કેરી બફાય તેટલું અડધા ગ્લાસ જેટલું જ પાણી ઉમેરીશું. ત્રણ વિસલ બાદ તમે જોઈ શકો છો કે કેરી આપણી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આ બાફેલી કેરી થોડી ઠંડી પડે એટલે તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. કેરી ઠંડી થઈ ગઈ છે, તો હવે તેને મિક્સર જારમાં લઈ અને તેમાં મસાલા ઉમેરીશું. મસાલામાં પાંચથી દસ નંગ જેટલા મરી, એક ચમચી સંચળ. સંચળ નાખવાથી શરબતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એક ચમચી મીઠું અને એક ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. શેકેલા જીરાની ફ્લેવર શરબતમાં ખૂબ જ સરસ આવતી હોય છે. જો તમારી પાસે શેકેલું જીરું ન હોય તો શેક્યા વગરનું પણ જીરું ઉમેરી શકો છો. હવે ક્રશ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. હવે આ બધા જ મિશ્રણને એક ગળણીમાં ગાળી લઈશું. ગાળવાથી કેરીમાં જે રેસા હોય છે તે નીકળી જાય છે અને કેરીનો પલ્પ એકદમ સરસ રીતે સ્મૂધ બને છે. ઉનાળાની ગરમીમાં આ શરબત પીવાથી શરીરમાં લૂ નથી લાગતી અને શરીરને ઠંડક મળે છે. હવે તમે જોઈ શકો છો કે કેરીના પલ્પમાંથી જે રેસા હતા તે નીકળી ગયા છે અને કેરીનો પલ્પ એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ એક નોનસ્ટિક પેન ગરમ કરી અને તેમાં ખાંડ ઉમેરવાની છે. તો બસો પચાસ ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમે ખાંડનું માપ વધારે ઓછું લઈ શકો છો. ત્યારબાદ તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી અને બધી જ ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને બધી જ ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી તેને થવા દઈશું. આપણે ખાંડની ચાસણી નથી બનાવવાની, ફક્ત ખાંડને ઓગાળવાની જ છે. હવે બધી જ ખાંડ ઓગળી ગઈ છે. ત્યારબાદ આ ખાંડની ચાસણીમાં કેરીનો પલ્પ ઉમેરીશું.
આ શરબતને બનાવીને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ બનાવવું હોય ત્યારે ફક્ત બે જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે આ બધા જ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણને પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી તેને થવા દઈશું. પાંચથી દસ જ મિનિટમાં બધું પાણી બળી જશે. તો હવે તમે જોઈ શકો છો, મિશ્રણ થોડું ઘટ્ટ થવા લાગ્યું છે અને તેમાં રહેલું બધું જ પાણી બળી ગયું છે. મિશ્રણ એકદમ ઘટ્ટ થાય એટલે સમજી જવાનું કે આપણો કેરીનો શરબત તૈયાર છે. તો ચમચીની પાછળ આ રીતે બધું મિશ્રણ કોટ થઈ જાય એટલે સમજી જવાનું કે શરબત આપણું એકદમ પરફેક્ટ બની ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શરબત દેખાવમાં બહાર જેવો જ બને તે માટે અડધી ચમચી જેટલો ગ્રીન કલર ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. તો છે ને કાચી કેરીના શરબત બનાવવાની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. મિશ્રણ ઠંડુ થયા બાદ તમે કોઈપણ કાચની કે પ્લાસ્ટિકની બોટલમાં ભરી શકો છો. તો આ રીતની કોઈપણ એક બોટલ લઈ અને તેની ઉપર આ રીતે ગળણી મૂકી અને બધું જ મિશ્રણ તેમાં ભરી લઈશું. તો તૈયાર છે આપણું મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવું કાચી કેરીનું શરબત. જ્યારે પણ તમારે શરબત બનાવવું હોય ત્યારે ગ્લાસમાં બરફના ટુકડા લઈશું. ત્યારબાદ જે શરબત બનાવીને રાખ્યો હતો તે એકથી બે ચમચી જેટલું ઉમેરીશું. હવે કેરીનો શરબત ઉમેર્યા બાદ ગ્લાસમાં પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ ચમચીથી મિક્સ કરી લઈશું. તો તૈયાર છે કાચી કેરીનું શરબત. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવા જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.